વિષય વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર ત્રણ, એની અંદર નોકરીની સમાપ્તિ. એમાં આપણે જોઈએ તો કે સામાન્ય રીતે નોકરી કરતો કર્મચારી અને નોકરી આપનાર વર્ગ નોકરી સમાપ્તિ અંગેની શરતોથી વાકેફ જ હોય છે. એ બે વર્ગની વાત કરેલી છે. એક તો નોકરી આપનાર વર્ગની વાત કરેલી છે, એટલે કે નોકરીદાતાની વાત કરેલી છે, અને બીજો વર્ગ કોણ છે? તો કે ભાઈ નોકરી મેળવનાર વર્ગ, એટલે કે કર્મચારી વર્ગ. તો કે ભાઈ આ બે વર્ગ એવા છે કે એ બંને વર્ગોને કર્મચારી છે એની નોકરી છે, એની સમાપ્તિ છે, એ માટેની જે શરતો છે એનાથી બંને વ્યક્તિઓ છે એ પરિચિત હોય છે, એટલે કે વાકેફ હોય છે. નોકરીમાંથી છૂટા થવું અને નોકરીમાંથી દૂર કરવા એ બંનેનું પરિણામ એક જ છે. તો કે ભાઈ ધંધાકીય એકમમાંથી કર્મચારી છે એને નોકરીમાંથી છૂટા કરવામાં આવે, એટલે કે દૂર કરવામાં આવે, અને કર્મચારી છે એ પોતે નોકરીમાંથી દૂર થાય, બંનેનું પરિણામ એક જ છે. શું પરિણામ છે? તો કે ભાઈ કર્મચારી છે એની નોકરીની સમાપ્તિ થાય છે. છતાંય બંને વચ્ચેની પ્રક્રિયામાં અને કારણોની અંદર શું હોય છે? તો કે ભાઈ તફાવત જોવા મળતા હોય છે. તો આ બંને વચ્ચેની પ્રક્રિયા છે એની અંદર કયા કયા કારણો હોઈ શકે છે, કયા તફાવતો હોઈ શકે છે, એના વિશે આપણે અભ્યાસ કરીએ તો નંબર એક અહીંયા આપણે આપેલું છે, તો કે નોકરીમાંથી કર્મચારીને છૂટા કરવા અંગે. તો એની અંદર આપણે જોઈએ તો કોઈ પણ સંસ્થા પોતાના કર્મચારીની નોકરી અંગેનું આવું અંતિમ પગલું ભરતા પહેલાં અનેક પાસાઓનો વિચાર કરતી હોય છે. અહીંયા પહેલાં વાત કરેલી છે તો કે ભાઈ નોકરીમાંથી કર્મચારીને છૂટા કરવા કોના દ્વારા? તો કે ધંધાકીય એકમ દ્વારા. તો કે ધંધાકીય એકમ છે, સંસ્થા છે, એ કર્મચારીને આવી રીતના છૂટા કરે છે તો એના માટે કેટલાક પાસાઓ છે તેનો વિચાર કરે છે. તો કે શું વિચાર કરતી હોય છે ધંધાકીય એકમ સંસ્થાઓ? તો કે આ નિર્ણય લેતા પહેલાં ઘણા બધા પ્રકારના પત્ર વ્યવહાર કર્મચારી અને સંસ્થા વચ્ચે થતો હોય છે. તો કે ભાઈ અહીંયા ધંધાકીય એકમમાંથી કર્મચારીને છૂટો કરવો છે તો બંને વચ્ચે પત્ર વ્યવહાર છે એ અતિ આવશ્યક બની જાય છે. કારણ કે કયા કારણોસર ધંધાકીય એકમમાંથી કર્મચારી છે એને છૂટો કરવાનો છે એ બાબતની માહિતી છે એ પ્રથમ તો ધંધાકીય એકમ છે એ મેળવે છે. કર્મચારી પાસેથી જે તે બાબત માટેનો ખુલાસો છે એ મેળવે છે, ત્યારબાદ એને છૂટો કરે છે. પરંતુ જ્યારે સંસ્થાને કર્મચારીએ કરેલી સ્પષ્ટતા યોગ્ય લાગતી નથી ત્યારે નોકરીમાંથી છૂટા કરવાનું પગલું લેવામાં આવે છે. તો કે ભાઈ, ધંધાકીય એકમમાંથી કર્મચારી છે એ ક્યારે છૂટો થાય? તો કે ધંધાકીય એકમની અંદર કર્મચારીએ કોઈ કામગીરી કરેલી છે, એમાંથી ધંધાકીય એકમ છે એને મોટા પાયે પર નુકસાન થયેલું છે, એ માટેની ધંધાકીય એકમે કર્મચારી પાસેથી સ્પષ્ટતા માગેલી છે, તો એ અંગેની સ્પષ્ટતા કર્મચારી પોતે આપી ન શકે તો આવા સંજોગોમાંથી એ વ્યક્તિ છે એને નોકરીમાંથી છૂટો કરવામાં આવે છે. આગળ જોઈએ તો સંસ્થાનો કોઈ વિભાગ બંધ કરવાનો હોય ત્યારે કર્મચારી છે એને નોકરીમાંથી છૂટો કરવાનો હોય છે. કોઈ એકમનું યાંત્રિકીકરણ કરવામાં આવ્યું હોય, તો કે ભાઈ કોઈ એકમ છે એની અંદર યંત્રો છે એ વસાવવામાં આવ્યા હોય તો પણ એને બંધ કરવામાં આવે છે. અથવા તો કોઈ કર્મચારી છે તેનો કરાર પૂરો થતો હોય તો કે આવા સંજોગોમાંથી આવા સંજોગોને કારણે પણ નોકરીમાંથી કર્મચારી છે એને છૂટા કરવામાં આવે છે. આ માટે કર્મચારીઓને છૂટા કરવા જેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે ત્યારે વર્ષોથી સેવા આપતા કર્મચારીઓનું માન જળવાઈ રહે અને બંને પક્ષે મિત્રતા બની રહે તે માટે સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના એટલે કે વીઆરએસ કે સૌજન્યપૂર્વક છૂટા પાડવાની યોજના હેઠળ કર્મચારીઓને આકસ્મિક સેવાનો નિવૃત્તિ બાદ લાભ થાય તે ધ્યાનમાં રાખવામાં આવતો હોય છે. તો કે અહીંયા કર્મચારીઓને વીઆરએસ લેવડાવતા હોય છે. તો કે ભાઈ, વીઆરએસનું પૂરું નામ શું છે? તો કે વોલેન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ. આપને પૂર્ણ રૂપ પૂછે, પૂર્ણ રૂપ આપો, વીઆરએસ, વોલેન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ. તો એને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના તરીકે ઓળખવામાં આવે છે. તો કે આ હેઠળ કર્મચારી છે એ કર્મચારીને નિવૃત્તિ બાદ જે લાભ આપવાના હોય એ લાભ છે એ મળી રહે છે. આ ઉપરાંત કર્મચારી નિવૃત્તિની વયમર્યાદાએ પહોંચે ત્યારે પણ નોકરીમાંથી છૂટા કરવામાં આવતા હોય છે. જ્યારે નોકરી કરતો કર્મચારી વારંવાર ગેરશિસ્ત આચરતો હોય તો આવા સંજોગોની અંદર પણ કર્મચારી છે એને નોકરીમાંથી છૂટો કરવામાં આવે છે. સહકર્મચારીઓ સાથે અસહકારભર્યું પોતે વર્તન કરતો હોય ત્યારે પણ એને નોકરીમાંથી છૂટો કરવામાં આવે છે. કે ધંધાની નીતિ વિષયક કે ગોપનીય બાબતો પ્રતિસ્પર્ધી પેઢીને પહોંચાડતો હોય તો કે ભાઈ ધંધાકીય એકમે જે નિર્ણયો લીધા છે જે ગોપનીય બાબતો એટલે કે જે ગુપ્ત બાબતો છે એ પોતાના પ્રતિસ્પર્ધીને, તો કે ભાઈ એના સ્પર્ધકને માહિતી પહોંચાડતો હોય ત્યારે પણ કર્મચારી છે તેને છૂટો કરવામાં આવે છે. તે કર્મચારીને કોઈ પણ પ્રકારનો નિવૃત્તિનો લાભ આપ્યા વગર નોકરીમાંથી છૂટા કરવામાં આવતા હોય છે. બરોબર છે. અહીંયા આપને શું કીધું છે? તો કે ભાઈ અહીંયા ધંધાકીય એકમ છે, એ ધંધાકીય એકમ છે એની અંદર કોઈ વિભાગ બંધ કરવાનો હોય, કોઈ એકમ છે એની અંદર યંત્રો વસાવવાના હોય, અથવા તો કર્મચારી છે એનો કરાર પૂરો થતો હોય, તો આવા સંજોગોની અંદર સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના, તો કે કર્મચારી પાસે વીઆરએસ લેવડાવે છે. ધંધાકીય એકમમાંથી કર્મચારીને છૂટા કરવામાં આવે છે, પણ નોકરી પછીના જે લાભ છે, નિવૃત્તિ પછીના લાભ, એનો લાભ આપવામાં આવે છે. પરંતુ જ્યારે કર્મચારી છે એ ગેરશિસ્ત આચરતો હોય, સહકર્મચારી સાથે અસહકારભર્યું વર્તન કરતો હોય, નીતિ વિષયક કે ગોપનીય બાબતો છે અન્યને પહોંચાડતો હોય, તો આવા સંજોગોની અંદર નિવૃત્તિ પછીના કોઈ લાભ છે એ કર્મચારીને મળતા હોતા નથી. હવે વાત આવે છે તો કે ભાઈ નોકરીમાંથી છૂટા થવા અંગે એટલે કે રાજીનામું. ક્લિયર? તો એની અંદર આપણે જોઈએ તો તો કે સંસ્થામાં કામ કરતો કર્મચારી કેટલીક વખત પોતાના અંગત કારણસર રાજુના રાજીનામું આપીને નોકરીમાંથી છૂટા થવાનું પસંદ કરતો હોય છે. રાજીનામું એટલે કે રાજી ખુશીથી નોકરીમાંથી મુક્ત કરવા માટે કર્મચારી દ્વારા આપવામાં આવતું લેખિત નિવેદન. અહીં એક માર્ક્સની અંદર આપણે પ્રશ્ન પૂછે તો શું પ્રશ્ન પૂછે? તો કે રાજીનામું કોને કહેવાય? તો કે રાજી ખુશીથી નોકરીમાંથી મુક્ત કરવા માટે કર્મચારી દ્વારા આપવામાં આવતું લેખિત નિવેદન. બરોબર છે. પોતે રાજી ખુશીથી નોકરીમાંથી મુક્ત થવા માગે છે એ માટેનું લેખિત નિવેદન છે એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે રાજીનામા તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે કર્મચારીને અન્ય સંસ્થામાં વધુ લાભદાયક તક મળતી હોય, કેવી તક કીધી છે? તો કે ભાઈ લાભદાયક, અહીંયા જે લાભ મળે છે એના કરતાં વધુ લાભ વાળી એ વ્યક્તિને નોકરી મળતી હોય. પછી તો કે ભાઈ માંદગી અથવા અંગત કારણસર, તો કે ભાઈ કોઈ કર્મચારી છે એ જે તે વાતાવરણની અંદર રહી શકતો ન હોય, એટલે કે બીમાર રહેતો હોય, તો પણ વ્યક્તિ છે એ રાજીનામું આપી દે છે. પછી તો કે ભાઈ અંગત કારણસર નોકરી કરવા અસમર્થ હોય, સંસ્થા સાથે કોઈ પણ પ્રકારનો એ વ્યક્તિને મતભેદ થયો હોય, તો આવા સંજોગોની અંદર પણ પોતે નોકરીમાંથી છૂટા થવા અંગે રાજીનામું આપતો હોય છે. એ કર્મચારી ઉપર કોઈ ખોટા આરોપ મૂકવામાં આવ્યા હોય અથવા કુટુંબ સાથે સ્થળાંતર કરતો હોય ત્યારે કર્મચારી રાજીનામું આપીને પોતાને મળવાપાત્ર નાણાકીય લાભ અને હક મેળવીને સેવામાંથી રાજીનામું આપતો હોય છે. બરોબર છે. તો આ રીતના નોકરીમાંથી છૂટા થવા બાબતે ધંધાકીય એકમ છે એને કર્મચારી દ્વારા પત્ર વ્યવહાર લખાતા હોય છે. અહીંયા નોકરી સમાપ્તિ અંગેના નમૂનાના જે પત્રો આપ્યા છે એના વિશે આપણે અભ્યાસ કરીએ તો નોકરી સમાપ્તિની જાણ કરતો પત્ર, એમાં આપણે કીધું છે તો કે ભાઈ ગરવી ગુજરાત કાઉન્સમાં ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ પત્ર લખે છે. અહીંયા શીર્ષક લખાઈ જાય પછી એક લીટી છોડવી, તારીખની અંદર બીજી નવેમ્બર બે હજાર સત્તર, ફોન નંબર લખો, ઈમેલ લખો. અહીંયા આપણે શું લખવાનું થશે? તો કે ભાઈ પ્રતિ લખવાનું થશે. પછી તો કે ભાઈ જે વ્યક્તિને પત્ર લખાય છે તો કે ભાઈ ભાવિન વ્યાસ નામનો વ્યક્તિ છે એને પત્ર લખાય છે. શા માટે? તો કે સેવા સમાપ્તિની જાણ અંગે. એમાં આપણે જોઈએ તો તો કે ભાઈ બે વર્ષ માટે કરારના ધોરણે મંજૂર કરવામાં આવેલ આપની સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકેની નિમણૂકની સમયમર્યાદા ત્રીસમી નવેમ્બર બે હજાર સત્તરના રોજ પૂરી થાય છે. તે આપને વિદિત હશે, એટલે કે તે આપ જાણતા હશો. તો કે આ વ્યક્તિની નિમણૂક છે એ બે વર્ષ માટે થઈ હતી. શા માટે? તો કે ભાઈ સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે વ્યક્તિની નિમણૂક કરવામાં આવેલી હતી. તો એની એનો એ સમયગાળો છે બે વર્ષનો સમયગાળો, એ ક્યારે પૂરો થાય છે? તો કે ત્રીસમી નવેમ્બર બે હજાર સત્તરના રોજ એ સમયગાળો પૂરો થાય છે. તો કે વ્યક્તિની નિમણૂક શા માટે કરી હતી? તો કે આપની નિમણૂક ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં કંપનીના ઉત્પાદનોના પ્રચાર અને પ્રસાર માટે કરવામાં આવી હતી. તો કે વ્યક્તિની નિમણૂક કરેલી હતી એની પાછળનું કારણ તો કે ભાઈ ઉત્તર ગુજરાતની અંદર ધંધાકીય એકમ દ્વારા જે વસ્તુનું ઉત્પાદન થાય છે એનો પ્રચાર કરવા માટે, એનો પ્રસાર કરવા માટે. આપના દ્વારા રજૂ થયેલ ત્રિમાસિક અહેવાલો સૂચવે છે કે આપની નિમણૂક ઉત્તર ગુજરાતમાં સારું બજાર વિકસવામાં સફળ નીવડી છે. તો કે ભાઈ ઉત્તર ગુજરાતની અંદર આ વ્યક્તિએ ત્રણ ત્રણ મહિનાના અહેવાલ આપ્યા છે. અહેવાલની અંદર શું હોય છે? તો કે ભાઈ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનાની અંદર તો કે ભાઈ જે વેચાણ થયું હતું એના કરતાં તો કે ભાઈ એપ્રિલ, મે, જૂનની અંદર તો કે સારું વેચાણ થયેલું હતું. એના કરતાં તો કે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરની અંદર સારું વેચાણ થયેલું હતું. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર એની અંદર સારું વેચાણ થયેલું હતું. તો આ બાબત શું દર્શાવે છે? તો કે ભાઈ ઉત્તર ગુજરાતની અંદર સારું બજાર વિકસાવવામાં વ્યક્તિએ સફળતા પ્રાપ્ત કરેલી છે. સંચાલકોને આ બાબતનો સંતોષ અને આનંદ છે. કાર્યકાળ સમાપ્તિના છેલ્લા દિવસે આપની બાકી નીકળતી લેણી રકમ અને સંતોષકારક કાર્ય પૂર્ણ કર્યા અંગેનું પ્રમાણપત્ર આપને આપવામાં આવશે. તો કે ભાઈ, જ્યારે તમારો છેલ્લો દિવસ હશે ત્યારે તમારી જે લેણી નીકળતી રકમ છે એ તમને આપવામાં આવશે, સાથે આપે જે કાર્ય કરેલું છે એના માટેનું પ્રમાણપત્ર પણ આપને આપવામાં આવશે. આપની ઉજ્જવળ અને પ્રગતિકારક કારકિર્દી માટે આપને શુભેચ્છા પાઠવવામાં આવે છે. આપનો વિશ્વાસુ જીતેન્દ્ર શુક્લા, મુખ્ય કાર્યપાલક અધિકારી, શ્રી ગરવી ગુજરાત, કૌંસની અંદર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. ક્લિયર? હવે નંબર બીજો અહીંયા કીધો છે, તો કે ભાઈ, ફરજિયાત સેવા નિવૃત્તિના આદેશનો પત્ર. તો કે સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંક લિમિટેડ પત્ર લખે છે. એનું અહીંયા સરનામું આપેલું છે, લીટી છોડી અને તારીખ આપેલી છે, ફોન નંબર આપેલો છે, ઈમેલ આપણે લખવો એટલે અહીંયા લખવું પ્રતિ રાજકિરણ પુરોહિત નામનો વ્યક્તિ છે અને પત્ર છે એ લખાય છે અને વિષય કીધો ફરજિયાત સેવા નિવૃત્તિનો આદેશ. એમાં જોઈએ તો તો કે ઉપરયુક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે આપની સેવાના ગંભીર નાણાકીય ગેરરીતિઓના આક્ષેપના સંજોગોમાં ખાતાકીય તપાસ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી. તો કે ભાઈ, આ વ્યક્તિ છે એ વ્યક્તિની ગંભીર નાણાકીય ગેરરીતિની અંદર તો કે ભાઈ આક્ષેપ થયા હતા, એ માટે એક ખાતાકીય તપાસ સમિતિ છે એની નિમણૂક કરવામાં આવી હતી. બરોબર છે. અહીંયા શું થયું છે? તો કે ભાઈ, તેણે રજૂ કરેલા અહેવાલ અનુસાર આપની સામેના ગંભીર નાણાકીય ગેરરીતિના આક્ષેપ પુરવાર થયા છે. તો કે ભાઈ, આપની સામે જે આક્ષેપ હતો એ સો ટકા સાચો પુરવાર થયો છે. બરોબર છે. તો કે ભાઈ, જે ગેરરીતિ થઈ હતી એ આપના દ્વારા જ કરવામાં આવેલી હતી, જેના પરિણામ સ્વરૂપ તાત્કાલિક અસરથી આપને કાયમ માટે ફરજિયાત સેવા નિવૃત્તિનો આદેશ આપવામાં આવે છે. પરંતુ માનવતાના ધોરણે આપને નિવૃત્તિ બાદ મળનારા લાભોને નિયંત્રિત કરવામાં આવતા નથી તે જાણશો. તો કે ભાઈ, વ્યક્તિ છે એને નોકરીમાંથી છૂટો કરી દેવામાં આવે છે, પણ એને નિવૃત્તિ પછીના જે લાભ છે એ લાભ ઉપર કોઈ પણ પ્રકારના નિયંત્રણ છે એ રાખવામાં આવતા નથી. આપનો વિશ્વાસુ જયેશ અમીન નામનો વ્યક્તિ છે, સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંક લિમિટેડ શાખા પ્રબંધક છે, પત્ર લખે છે, નકલ રવાના કરી છે. તો કે ભાઈ, હિસાબી ખાતું. અહીંયા વિદ્યાર્થી મિત્રો પત્ર છે તે પૂરો થાય છે અને અહીંયા આપણું ચેપ્ટર છે તે પણ પૂરું થાય છે. બરોબર છે.